નમસ્કાર ગુજરાત. ગુજરાત ઉપર આવી રહેલું લોપાર નામનું વાવાઝોડું રૌદ્ર સ્વરૂપ ધારણ કરી રહ્યું છે. આપ જોઈ શકો કે અહીં મધ્ય ભારતની આસપાસ આ વાવાઝોડું જોવા મળી રહ્યું છે, જે લગાતાર ગુજરાતની દિશા તરફ આગળ વધી રહ્યું છે, જેને લઈને ચર્ચા કરીશું આજના વિડીયોની અંદર. મિત્રો, આપણે જણાવી દઈએ તો ભારે વરસાદને પગલે છેલ્લા બે દિવસમાં ઘણા બધા ગામડાઓની અંદર પાણી ફેરવાયા છે, ગામડાઓ ગુજરાતના બેટમાં ફેરવાયા છે. આપણે મિત્રો જણાવી દઈએ કે ભારે વરસાદને પગલે ત્રીસ જેટલા ગામડાઓની અંદર વીજળીનો પુરવઠો પણ કાપવામાં આવ્યો છે અને ટોટલ એકસો એસી જેટલા રસ્તાઓ અને માર્ગોની અંદર પણ મિત્રો ખલેલ પહોંચી છે, જેને લઈને દુવિધાનો સામનો લોકોને કરવો પડ્યો છે. આપણે મિત્રો જણાવી દઈએ કે અહીં બંગાળની ખાડીથી સર્જાયેલું લોપાર વાવાઝોડું ધીમે ધીમે આગળ વધીને અત્યારે હાલ મધ્ય ભારત તરફ પહોંચ્યું છે અને ત્યાંથી પણ આગળ વધીને ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે, જેથી ગુજરાતના મોટા ભાગોની અંદર મિત્રો આ વાવાઝોડાને લઈને સિસ્ટમ એક્ટિવેટ થવાની છે, જેને લઈને ભારે ખતરો તોળાઈ રહ્યો છે ગુજરાત ઉપર. અને હજુ મિત્રો આગામી છવ્વીસ જુલાઈ સુધી ગુજરાતમાં ભારે ખતરો રહેવાનો છે, કારણ કે છવ્વીસ જુલાઈ સુધી આ વાવાઝોડાની અસર ગુજરાતમાં જોવા મળવાની છે, જેને લઈને ભારે ગુજરાતમાં વરસાદ આવી શકે છે. જણાવી દઈએ કે મિત્રો બંગાળની ખાડીમાં સર્જાયેલું લો પ્રેશર મધ્યપ્રદેશથી થઈને લગાતાર આગળ વધી રહ્યું છે ગુજરાત તરફથી, જેથી રાજ્યના કેટલાક વિસ્તારોમાં છવ્વીસ જુલાઈ સુધી એલર્ટ બહાર પાડી દેવામાં આવ્યું છે. આજે મિત્રો વાત કરીએ તો સૌરાષ્ટ્ર તેમજ દક્ષિણ ગુજરાતના ભાગો જેટલા પણ રહેલા છે ત્યાં રેડ એલર્ટ પણ બહાર પાડી દેવામાં આવ્યું છે. અને ત્યારે મિત્રો આજે રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. બીજી તરફ જોઈએ તો મિત્રો ગુજરાતમાં મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ જે શરૂ થયું છે તેને લઈને જામજોધપુર ગામના એક ડેમની અંદર ગાબડું પડ્યું છે, જેથી હેઠળવાસના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. વરસાદની હાલત એટલી કફોડી બની છે કે આજે સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ દ્વારકા અને જામનગરના અસરગ્રસ્ત વિસ્તારોનું નિરીક્ષણ કરવાના છે. આજે મિત્રો સવારે છેલ્લા ચોવીસ કલાકની અંદર એકસો ને અડસઠ જેટલા તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે. ગુજરાતમાં દરેક ગામડાઓમાં વરસાદ પડતા ઠેર ઠેર પાણી પાણી જોવા મળ્યા છે, ગામડાઓ બેટમાં ફેરવાયા છે. સુરતની અને દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો સુરત લાગુ વિસ્તારોમાં મિત્રો ભારે તારાજી સર્જાઈ છે. રસ્તા ઉપર મિત્રો નદીઓનો રસ્તા જે છે તે મિત્રો નદીઓનું રૂપ લઈ રહ્યા છે અને ખાસ પૂર જેવી પણ સ્થિતિ સર્જાણી છે. આ દરેક આફત મિત્રો એકના એક કારણે સર આવી રહી છે, તે કારણ છે મિત્રો અહીં બંગાળની ખાડીમાં સર્જાયેલું લો પ્રેશર, જે ધીમે ધીમે આગળ વધ્યું અને ખાસ અત્યારે તો મિત્રો તે જે છે તે અહીં મધ્ય ભારત તરફ આગળ વધી રહ્યું છે અને મધ્ય ભારતના નાગપુર અને જે ઇન્દોર લાગુ વિસ્તારો છે ત્યાં પહોંચ્યું છે અને કહેવામાં આવી રહ્યું છે કે આ જે સિસ્ટમ લો પ્રેશર સર્જાયું છે તે ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે, જેને લઈને અત્યારે ગુજરાતમાં ભારે તારાજી સર્જાઈ છે. હવે મિત્રો આપણે એક પછી એક ચર્ચા કરી લઈએ કે આ લો પ્રેશરને લઈને આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં અને કેટલો ખતરો રહેવાનો છે, કયા કયા વિસ્તારોમાં વરસાદની સિસ્ટમ એક્ટિવેટ થવાની છે, જેને લઈને ચર્ચા કરી લઈશું મિત્રો આજના વિડીયોની અંદર. સૌપ્રથમ મિત્રો આપણે જણાવી દઈએ તો આ જે લો પ્રેશર બન્યું હતું બંગાળની ખાડીમાં તેને લઈને અત્યારે ત્રણથી ચાર લો પ્રેશર બની ગયા છે. ખાસ આટલા વિસ્તારોની અંદર મિત્રો તમે જોઈ શકો કે ભારે તારાજી સર્જાય છે, જેમાં ખાસ મધ્ય પ્રદેશ લાગુ વિસ્તારો જે રહેલા છે ત્યાં, સાથે જ મહારાષ્ટ્ર લાગુ વિસ્તારો, રાજસ્થાનના કેટલાક વિસ્તારમાં પણ અસર છે સિસ્ટમની. બિહાર લાગુ વિસ્તારો, ઝારખંડ લાગુ વિસ્તારો અને ઓડિશામાં પણ ભારે સિસ્ટમ એક્ટિવેટ થઈ છે અને સીધી તેની અસર ગુજરાત તરફ આગળ વધતી જોવા મળી રહી છે. જેને લઈને મિત્રો આ દરેક સિસ્ટમ જે છે તેને જે લો પ્રેશર સર્જાયું તેને લઈને મધ્ય ભારતના દરેક રાજ્યોને ખલેલ પહોંચી છે, જેમ કે મહારાષ્ટ્ર, ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઝારખંડ, બિહાર સાથે જ ઓડિશા, આ દરેક રાજ્યોની અંદર મિત્રો આ વાવાઝોડાની અસર પહોંચી છે. સૌથી વધારે અસર મિત્રો અહીં મિત્રો મધ્યપ્રદેશ લાગુ વિસ્તારો અને મહારાષ્ટ્રમાં પહોંચી રહી છે. ગુજરાતમાં પણ મિત્રો આ વાવાઝોડાને પગલે આજે ભારે વરસાદ જોવા મળવાનો છે, જેની ચર્ચા ખાસ કરીએ તો આજે ગુજરાતની અંદર જે છે તે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત સાથે જ કચ્છમાં ભારે વરસાદની આગાહી રહેશે. સૌરાષ્ટ્રમાં મિત્રો છેલ્લા ત્રણ ચાર દિવસથી તોફાની બેટિંગ ચાલી રહી છે મેઘરાજાની. આજે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં હળવો વરસાદ જોવા મળવાનો છે. બાકીના દરેક વિસ્તારોમાં મિત્રો આજે જે છે તે ખતરનાક રૌદ્ર સ્વરૂપ જોવા મળશે મેઘરાજાનું. એક પછી એક મિત્રો ચર્ચા કરીએ તો આજે સૌથી વધારે વરસાદ જે છે તે કચ્છના વિસ્તારોની અંદર જોવા મળવાનો છે. ખાસ કરીને જોઈએ તો આજે મિત્રો કચ્છના નિરોમા લાગુ વિસ્તારો, ભુજ, નાગવીરી, નલિયા, સિસાડગઢ લાગુ વિસ્તારો, તો આ દરેક વિસ્તારોની અંદર જે છે તે મિત્રો વરસાદ ખાસ કરીને તમને જોવા મળવાનો છે, જેને લઈને કચ્છમાં મિત્રો આજે વરસાદ આવી રહ્યો છે તે અરબ સાગર અને બંગાળની ખાડીમાં બની રહેલા લો પ્રેશરને લઈને આવી રહ્યો છે. આપણે મિત્રો જણાવી દઈએ તો અહીં તમે જોઈ શકો અરબ સાગરની અંદર પણ એક લો પ્રેશર બન્યું છે, જેની સીધી અસર અત્યારે જોવા મળી રહી છે કચ્છ ઉપર. કચ્છના મિત્રો અન્ય વિસ્તારો વિશે વાત કરીએ તો આજે નલિયા, લખપત, ખાવડા લાગુ વિસ્તારો સાથે જ ગાંધીધામ લાગુ વિસ્તારો, રાપર, આડેસર, માંડવી, ભચાઉ, આ દરેક વિસ્તારોની અંદર મિત્રો ભારે એવું વરસાદનું એલર્ટ બહાર પાડવામાં આવ્યું છે. તે સિવાય મિત્રો ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ઘણા સમયથી મેઘરાજાનો વિરામ જોવા મળ્યો હતો, પરંતુ આજે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં મેઘરાજાનું તાંડવ જોવા મળવાનું છે. ખાસ કરીને આજે આબ ફાટવાનું છે અને આ મિત્રો એટલા માટે થઈ રહ્યું છે કારણ કે તમે જોઈ શકો છો કે ખાસ મિત્રો અહીં મધ્ય ભારતની અંદર જ્યાં લો પ્રેશર બન્યું છે બંગાળની ખાડીમાંથી આગળ વધેલું, તે મિત્રો સીધી અસર પહોંચાડી રહ્યું છે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં, સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં. તેને લઈને મિત્રો આજે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ જોવા મળવાનો છે. વાત કરી લઈએ મિત્રો ઉત્તર ગુજરાતથી શરૂ કરીએ તો આજે ઉત્તર ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર ભારે વરસાદ. સૌ પહેલા મહેસાણામાં પડશે ભારે વરસાદ. મોઢેરા, ચાણસમા, પાટણ, હારીજ, રોડા, રાધનપુર, સાંતલપુર લાગુ વિસ્તારો, વડનગર લાગુ વિસ્તારો, હિંમતનગર અને ગાંધીનગર લાગુ વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે મેઘરાજાનું આગમન થશે. ઉપરના વિસ્તારો વિશે મિત્રો વાત કરીએ તો આજે ખાસ થરાદ, દિયોદર, પાલનપુર લાગુ વિસ્તારો, ખેડબ્રહ્મા, આબુ અંબાજી રોડ, બનાસકાંઠા, સાબરકાંઠા લાગુ વિસ્તારો ઉત્તર ગુજરાતના. ત્યારબાદ આ બાજુ નીચે આવીએ તો મિત્રો લુણાવાડા લાગુ જે પણ વિસ્તારો છે ત્યાંથી ઉપર ડુંગરપુર, હિંમતનગર લાગુ વિસ્તારો, સાથે જ અન્ય મિત્રો પંચમહાલ જેવા વિસ્તારો છે તો ત્યાં પણ મેઘરાજાની ધબધબાટી આજે જોવા મળવાની છે. ગામડાઓ બેટમાં ફેરવાશે. ખાસ મિત્રો વાવાઝોડું એક સાથે રૌદ્ર બની રહ્યું છે અને મધ્ય ગુજરાતમાં પણ તેની અસર જોવા મળવાની છે. ખાસ મધ્ય ગુજરાતની અંદર આજે વિરમગામ લાગુ વિસ્તારો, કુડા, ધોળકા લાગુ વિસ્તારો, નડિયાદ, આણંદ, કપડવંજ, સાથે જ અમદાવાદ અને ગાંધીનગર લાગુ વિસ્તારો, લુણાવાડા, ગોધરા અને દાહોદ, આ દરેક વિસ્તારોની અંદર જે છે તે આજે તમે જોઈ શકો કે સિસ્ટમ એક્ટિવેટ થઈને વરસાદ જે છે તે ચારે દિશા તરફથી આગળ વધી રહ્યો છે, જેને લઈને ગુજરાતની અંદર ભારે વરસાદની તારાજી સર્જાશે. દક્ષિણ ગુજરાતમાં જોઈએ તો મિત્રો ખાસ દક્ષિણ ગુજરાતમાં પણ આજે અતિભારે રૌદ્ર સ્વરૂપ વરસાદનું જોવા મળશે, જેમાં સૌપ્રથમ વડોદરા લાગુ વિસ્તારો, બોરસદ, ખંભાત, જાંબુસર, ડભોઈ, બોડેલી, ચાંપાનેર, છોટાઉદેપુર લાગુ વિસ્તારોમાં અતિભારે વરસાદની આજે આગાહી. ત્યાંથી નીચે મિત્રો આગળ વધીએ તો બરોડાથી નીચે મિત્રો ભરૂચ લાગુ વિસ્તારો, દહેજ, ડેડિયાપાડા, શિનોર, કોસંબા, વાંકાળમાં પણ ભારે વરસાદની આગાહી હવામાન તરફથી આપવામાં આવી છે. આ દરેક આગાહી મિત્રો ફરી એકવાર તમને જણાવી દઉં કે બંગાળની ખાડીમાં બનેલું લો પ્રેશર મધ્યપ્રદેશ થઈને આગળ વધી રહ્યું છે અને લગાતાર મિત્રો આગળ વધી રહ્યું છે. આગામી દિવસોમાં મિત્રો તે વધારે આગળ વધે છે તો ગુજરાતના અન્ય ભાગોની અંદર પણ ભારે વરસાદ જોવા મળી શકે. દક્ષિણ ગુજરાતના મિત્રો અન્ય વિસ્તારો વિશે વાત કરીએ તો આજે સુરત લાગુ વિસ્તારમાં અતિ ભારે વરસાદની આગાહી, જેમાં ખાસ સુરત, વ્યારા, બારડોલી લાગુ વિસ્તારો, આહવા અને ડાંગ લાગુ વિસ્તારો, નીચે જોઈએ તો વલસાડ અને નવસારી અને બિલીમોરા લાગુ વિસ્તારો, આ દરેક વિસ્તારોની અંદર મિત્રો છેલ્લા ત્રણ દિવસથી મેઘતાંડવ શરૂ થયું અને આજે પણ આ વિસ્તારોમાં જે છે તે મિત્રો ખતરો રહેવાનો છે અને વરસાદ આવવાનો છે. ખાસ આ દરેક વિસ્તારોની અંદર મિત્રો વાત કરીએ તો આજે જે છે તે બે થી લઈને પાંચ ઇંચ જેટલો વરસાદ તમને જોવા મળી શકે. જ્યારે મિત્રો આજે સૌથી વધારે વરસાદની આગાહી જે છે તે મિત્રો કચ્છમાં આવે આપવામાં આવેલી છે, સાથે જ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં આપવામાં આવેલી છે. અને મિત્રો અન્ય વાત કરી લઈએ તો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં રેડ એલર્ટ પણ બહાર પાડવામાં આવ્યું છે. ખાસ મિત્રો સૌરાષ્ટ્રમાં જોઈએ તો આજે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે વરસાદની તારાજી સર્જાશે. આપને જણાવી દઉં દરિયાકાંઠાના વિસ્તારોમાં દ્વારકા પંથક આવેલું છે. ગઈકાલે મિત્રો દ્વારકા પંથકની અંદર જે છે તે દસ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે, જેને લઈને મિત્રો દ્વારકા પંથક અને જામનગરમાં એનડીઆરએફ, એસડીઆરએફની ટીમો પણ તૈનાત કરવામાં આવી રહી છે. વાત કરી લઈએ તો દ્વારકા, સલાયા, દામનગર, સોરી મિત્રો જામનગર, ભાણવડ, પોરબંદર, ખંભાળિયા આ દરેક વિસ્તારોની અંદર મિત્રો ભારે વરસાદ રહેવાનો છે સૌરાષ્ટ્રમાં. ત્યાંથી નીચે મિત્રો વાત કરીએ તો જુનાગઢ જિલ્લામાં પણ ગઈકાલે જે છે તે માણાવદર અને જંથાળીની અંદર પાંચ ઇંચથી વધારે વરસાદ પડ્યો હતો. આજે પણ મિત્રો ત્યાં ભારે વરસાદની આગાહી છે, જેમ કે જુનાગઢ, જેતપુર, ઉપલેટા, કુતિયાણા, પોરબંદર, કદાચ, કેશોદ, માંગરોળ, વિસાવદર, ધારી, બગસરા, જામવંથાળી, માણાવદર આ વિસ્તારોની અંદર રૌદ્ર સ્વરૂપ જોવા મળશે. નીચે જોઈએ તો મિત્રો વેરાવળ લાગુ વિસ્તારોમાં પણ ભારે વરસાદની આગાહી રહેવાની છે. ખાસ ઉના, કોડીનાર, વેરાવળ, માંગરોળ, તુલસીશ્યામ, રાજુલા અને મહુવા લાગુ વિસ્તારોમાં આજે સાંજે અતિ ભારે વરસાદ જોવા મળવાનો છે. ત્યાંથી મિત્રો આગળ વધતા જોઈએ તો ખાસ કરીને ભાવનગર લાગુ વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે, જેમાં ભાવનગર, શિનોર, વલભીપુર, પાલીતાણા, તળાજા લાગુ વિસ્તારો. તે સિવાય મિત્રો આગળ વધીએ તો બોટાદ જિલ્લામાં પણ ગઢડા લાગુ જે પણ વિસ્તારો રહેલા છે, બરવાળા લાગુ વિસ્તારો છે, રાણપુર, ધંધુકા, લીંબડી આ વિસ્તારોની અંદર ભારે કડાકા ભડાકા સાથે મેઘરાજાની એન્ટ્રી થવાની છે. ટોટલ મિત્રો આજે વાત કરીએ તો આજે કરીને ખાસ કરીને રાજકોટ જિલ્લાની અંદર અને મોરબી જિલ્લાની અંદર કોઈ ભારે વરસાદની આગાહી નથી દેખાઈ રહી, હળવા વરસાદી ઝાપટાઓ જોવા મળી શકે. સુરેન્દ્રનગર જિલ્લાની અંદર મિત્રો આજે અતિ ભારે મેઘતાંડવ જોવા મળવાનું છે, જેમાં ખાસ નળ સરોવર, ધાંગધ્રા, સુરેન્દ્રનગર અને લીંબડી લાગુ વિસ્તારોમાં અતિ ભારે વરસાદનો રાઉન્ડ તમને જોવા મળી શકે છે. ટૂંકમાં મિત્રો આપણે માહિતી મેળવેલી જણાવી દીધી કે અત્યારે જે વરસાદ આવી રહ્યો છે તે બે કારણસર આવી રહ્યો છે. એક તો અરબ સાગરની અંદર જે લો પ્રેશર બન્યું છે તે આગળ વધીને કચ્છ અને સૌરાષ્ટ્રના ભાગમાં નુકસાન પહોંચાડી રહ્યું છે. બીજી તરફ જે મિત્રો બંગાળની ખાડીથી સિસ્ટમ એક્ટિવેટ થઈને આગળ વધી રહી છે તે મિત્રો ખાસ કરીને અત્યારે જે છે તે આગળના ભાગોની અંદર નુકસાન પહોંચાડી રહી છે. જેમ કે આજે સિસ્ટમ મિત્રો એક્ટિવેટ થઈ છે, આ બંગાળની ખાડીમાંથી આવીને લો પ્રેશર બન્યું છે તે મિત્રો સીધું ગુજરાત તરફ આગળ વધતું હોવાથી ગુજરાતના ભાગોની અંદર ભારે વરસાદ જે છે તે મિત્રો સર્જાઈ શકે છે અને તેને લઈને ગુજરાતમાં અતિ ભારે વરસાદનો રાઉન્ડ અત્યારે આવી રહ્યો છે. ખાસ મિત્રો ગઈકાલની ચર્ચા કરીએ તો મિત્રો ગઈકાલે ભારે વરસાદ ગુજરાતમાં જોવા મળ્યો. મોટાભાગના વિસ્તારોમાં દસ ઇંચ જેટલો વરસાદ જેમ કે દ્વારકા અને જુનાગઢ લાગુ વિસ્તારોમાં પડ્યો હતો. સુરત લાગુ વિસ્તારો, નવસારી લાગુ વિસ્તારો, દક્ષિણ ગુજરાતના દરેક વિસ્તારોમાં પણ પાંચ પાંચ ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં વરસાદ ઓછો પડ્યો છે આ વર્ષનો, પરંતુ હવે તેની માટે ખુશખબર છે, કારણ કે મધ્ય પ્રદેશ લાગુ વિસ્તારોમાં જે લો પ્રેશર બન્યું તે મિત્રો સીધું અત્યારે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે, જેને લઈને આજે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદનો રાઉન્ડ આપને જોવા મળવાનો છે. મિત્રો હાલ આજના હવામાન સમાચાર અહીં પૂર્ણ થાય છે. આવનારા બે ત્રણ દિવસ વિશે વાત કરી લઈએ તો તમે જોઈ શકો કે ચોવીસ અને પચીસ અને છવ્વીસ તારીખ સુધી વરસાદનું એલર્ટ યથાવત રહેવાનું છે, કારણ કે જે લો પ્રેશર બન્યું છે તે છવ્વીસ જુલાઈ સુધી દેખાઈ રહ્યું છે. તેને લઈને મિત્રો આગળના વિડીયોની અંદર ચર્ચા કરતા રહીશું. આજે મિત્રો મેં આજની માહિતી આપી દીધી. આવનારા દિવસો વિશે મિત્રો આવનારા વિડીયોની અંદર વાત કરી લઈશું. તો આ ચેનલના માધ્યમથી તમને દરરોજ સાચી અને સચોટ માહિતી મળતી રહેશે. તો જો મિત્રો હજુ તમે સબસ્ક્રાઇબ કરીને આ ચેનલ સાથે ના જોડાયા હોય તો જોડાઈ જજો, જેથી કરીને મિત્રો તમને જે છે તે વરસાદની સાચી અને સચોટ માહિતી જે છે તે મિત્રો દરરોજ મળી જાય. આજ માટે મિત્રો આટલું જ રાખીએ છીએ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો. આવતીકાલે મિત્રો મળીશું એક નવા વરસાદના સમાચાર સાથે. ત્યાં સુધી આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.